ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા. તમારા વકીલ તમે જાતે બનો, એટલે કે તમારા રેવન્યુના કામ તમે જાતે કરતા શીખો એ હેતુથી પ્રેક્ટિકલ સહાયથીની આ વિગત શીખવાડું છું. અગાઉ આપણે પ્રથમ કૂવો નોંધાવાની વાત કરી, ત્યાર પછી એકને એક સર્વે નંબરના બીજા ભાઈઓના કટકા પીડા હોય તેને કૂવામાંથી પાણી લેવાનો હક દાખલ કરવાની વાત કરી. હવે જ્યારે આવી જમીન થર્ડ પાર્ટીને જ્યારે વેચો ને ત્યારે કૂવામાંથી પાણી લેવાનો હક કમી કરી નાખવાનો. બે પૈસા ઓછા આવે તો ભલે આવે, પણ ભાઈ ભાઈઓને કજિયા નહીં આપતા, કારણ કે થર્ડ પાર્ટી જ્યારે આવશે ત્યારે ભાઈ ભાઈઓના કજિયા વધશે. આ મારી વાત લખી રાખજો. તો આવો હક કમી કેવી રીતે કરવો એની પ્રેક્ટિકલ સાથેની વિગત આજ હું તમને શીખવાડું છું, જેથી કરીને તમે તમારી જાતે આવી રેવન્યુની એન્ટ્રી પાડતા શીખી શકશો. પાણીના હક અંગેની વાત આપણે ત્રણે ત્રણ બાબતની અહીંયા પૂરી કરીશું. હવે પછી પાઇપલાઇન બાબતની વાતમાં જશું. એક પછી એક ક્રમશઃ હું તમને બધી બાબતો જાતે કરતા શીખવાડીશ. તો અત્યારે આપણે વાત કરીએ છીએ પાણીનો હક કમી કેવી રીતે કરવો. યાદ રાખજો, દરેક પ્રકારની હક કમી અંગેના ફોર્મ્સ અવેલેબલ હોતા નથી, આના નમૂના જાતે બનાવવા પડે. તો આવો જાતો નમૂનો કેવી રીતે સુધારો કરીને બનાવવો એ પ્રેક્ટિકલ સાથે તમે અહીંયા શીખો. આ જે છે એ કૂવા અથવા પાણીનો હક દાખલ કરવાનો નમૂનો હતો. એમાં તમે અહીંયા સંયુક્ત કૂવામાંથી પાણીનો હક કમી કરવાની નોંધ દાખલ કરવાની અરજીનો નમૂનો આપણે બનાવ્યો છે. આને વ્યવસ્થિત ટાઈપ કરી લેવાનો. હવે મારે અહીંયા મારો હક કમી કરવો છે તો અહીંયા લખી નાખવાનું રમણીકભાઈ કોટડીયા. અથવા તો આપણે અહીંયા એક દાખલા સાથે સમજીએ કે અહીંયા એક ભાઈ છે કે જેમને પાણીનો હક મળેલો છે, આ કૂવામાંથી પાણીનો હક એને ઉઠાવી લેવો છે. તો એનું નામ જે છે એ અહીંયા તુષારભાઈ છે. તો અહીંયા હું લખી નાખું કે તુષારભાઈ કોટડીયા, જેમને આ પાણીનો હક કમી કરવો છે. અહીંયા એનું સરનામું, અહીંયા એની તારીખ, અહીંયા એનો મોબાઈલ નંબર, અહીંયા જે છે એ જે જિલ્લો આવતો એ જિલ્લો લખી નાખો. હકપત્ર કે નોંધ દાખલ કરવા અહીં લખી નાખવાનું અન્ય હકમાં પાણીનો હક કમી કરવા હકપત્રકે નોંધ દાખલ કરવા અંગે. અહીંયા જય ભારત સાથ, અરજદાર, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, ધ્રોલ જિલ્લો, જે જિલ્લો આવતો હોય એનો તાલુકો, રાજકોટ તાલુકો, પડધરી તાલુકો જે આવતો હોય તે, અહીંયા મોજે ગામ જે આવતું હોય તે, વાવડી, થોરાળા, રતનપર વગેરે. અહીંયા જે છે હકપત્રકે નોંધ દાખલ કરવા ગામના 6 નંબર હકપત્રે ફેરફારની નોંધ દાખલ કરવાની અમારી માંગણી છે. આ શબ્દ કોમન આવશે કંઈ પણ બાબતની અરજી કરશો ત્યારે. હાલના ખાતેદારની વિગત, જેમાં કૂવો છે તે સર્વે નંબરની વિગત. તો અહીંયા કૂવો જે છે દાખલા તરીકે અહીંયા આપણે કૂવો બતાવીએ કે કૂવો 97(2)માં કૂવો આવેલો છે. દાખલા તરીકે મૂળભૂત કૂવો છે એ રદ નથી કરવાનો, યાદ રાખજો. કૂવો થોડો બુરાઈ જવાનો છે તો કૂવો રદ કરીએ. કૂવો મૂળભૂત આની અંદર છે, જુઓ અહીંયા આ કૂવો નોંધાયેલો છે, આ મૂળભૂત કૂવો અહીંયા નોંધાયેલો છે. આ કૂવાના હકને તમારે કમી કરવો છે તો એ કમી કેવી રીતે કરશો એના માટેનું આપણે આ ફોર્મ ભરીએ છીએ. એમાંથી 97 નંબર છે, આ એમાં કૂવો આવેલો છે. 97(1) અને 97(2) વાળા જે છે એ આ કૂવામાંથી પાણી લેવાનો હક મેળવે છે. જુઓ અહીંયા કૂવામાંથી પાણી લેવાનો હક. એવી જ રીતે આની અંદર પણ કૂવામાંથી પાણી લેવાનો હક, તો આ હક આપણે કમી કરવો છે, તો એના માટેથી આ ફોર્મ ભરીએ છીએ. હવે જ્યાં કૂવો આવેલો છે એ કોનો છે? તો રમણીકભાઈનો છે દાખલા તરીકે. એના ખાતા નંબર શું છે? તો 200 આટલા છે. એનો સર્વે નંબર શું છે? દાખલા કે 97 પૈકી 2 છે. હેક્ટર આરે 1 1 1 જે હોય તે લખી નાખો. ત્યાર પછી હવે કૂવામાંથી કોનો હક કમી કરવો છે? તો અહીંયા લખ્યો છે જે સર્વે નંબરમાં પાણીનો હક કમી કરવાનો થાય છે તેની વિગત. તો અહીંયા એનું નામ લખો કે ભાઈ તુષારભાઈનો હક કમી કરવો છે. એના ખાતા નંબર 204, અહીંયા એનો સર્વે નંબર 97 પૈકી 1 પૈકી 2 અને એની ક્ષેત્રફળ લખી નાખો. બસ, કામ પૂરું થઈ ગયું. હવે અહીંયા છે ને પહેલાંમાં હક દાખલ કરવાવાળાની સહી હતી, જેનામાં કૂવો હતો ને એની હતી. હવે એની નથી. હવે જે હક જતો કરે છે ને એને સહી કરવાની છે. એટલે કે આ 2 નંબરના જે તુષારભાઈ છે, જે કૂવામાંથી પાણીનો હક કમી કરનારની સહી, એ અહીં સહી કરી નાખશે. અંગૂઠો મારતા હશે તો એનું નામ લખીને અંગૂઠો ઓળખાવી નાખો. અહીંયા બાકીના બે જે રહ્યા એની સહમતિની સહી કરી નાખો, એટલે તમારું કામ પૂરું થયું. અહીંયા તમારે હક કમી છે તો 16 નંબરના પત્રક દાખલાની જરૂર નથી. અહીંયા 7 12 8 અસલ જોડી દો. કોના જોડવાના છે? જેનો હક કમી કરવાનો છે ને એના જોડી દો. અને અહીંયા જે છે એ બાકી કશાની તમારી જરૂર હતી એના આધાર કાર્ડ જોડી દો. તો અહીંયા તમારું કામ પૂરું થઈ ગયું, કારણ કે હક કમી કરવો છે તો હક કમી કરનાર પોતે જે છે અરજી કરી નાખે એટલે હક કમી થઈ જશે. અહીંયા એક બાબત ખાસ ધ્યાનમાં રાખજો, હક જો એકથી ઝાઝી વ્યક્તિઓના હોય ને તો કોકની ફેવરમાં તમે કમી કરી શકો. તમારો સગો ભાઈ હોય તો એની ફેવરમાં કમી કરાય, કોઈ ખરીદ નાખ્યું હોય કે કોઈ બીજા ભાઈ હોય તો એની ફેવરમાં તમે કમી કરવા ન માગતા હો તો એવું પણ કરી શકો. એ તમારે એફિડેવિટમાં કરવાનું છે. તો હવે તમને એફિડેવિટ લખતા શીખવાડું છું કે એફિડેવિટમાં શું કરશો. આપણે નવેસરથી આખું એફિડેવિટ બનાવતા શીખીએ. આમ તો આપણી પાસે એફિડેવિટ છે એ પણ ચાલશે, આપણે જે કાલે શીખાતા એ જ. તો સંયુક્ત કૂવામાંથી પાણી લેવાનો હક કમી કરવા અંગેનું એફિડેવિટ. ફરીને કૂવામાં, આ ઓડિયો બહુ લાંબો થઈ જશે, હું લખવા બેસીશ તો, એટલે લખેલા ઉપર જ આપણે આગળ વધીએ. હું તુષારભાઈ જે હક કમી કરે છે એ, ઉંમર વર્ષ આટલા, ધંધો ખેતી, હિન્દુ ધર્મે રહે, સરનામું આ, મોબાઈલ નંબર આ, અમો અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક નીચેની વિગત જાહેર કરીએ છીએ કે, જાહેર કરું છું કે મારી ખેતીની જમીન જિલ્લો રાજકોટ, તાલુકો રાજકોટ અથવા જ્યાં આવતો હોય ત્યાં ગામ ખાલી જગ્યા, જેના રેવન્યુ સર્વે નંબર 97 પૈકી 1 પૈકી 2, જેમાં કૂવાનો હક, કૂવામાંથી પાણી લેવાનો હક, પાણી લેવાનો હક આવેલો છે. એ સર્વે નંબર કૂવો 97 પૈકી 2માં આવેલો છે. તો કોની ફેવરમાં જતું કરવું છે? તો કે આ જે છે એ ઉપરોક્ત જમીનમાં જે કૂવો છે એ હું 97 પૈકી 2ની ફેવરમાં મારો પાણી લેવાનો હક જતો કરું છું. અને જો આવું ન કરવું ને સાવ જતો કરવો હોય કે જેને લાભ મળવો એને મળે, તો તમે ખાલી એટલું જ લખી નાખો, 97 પૈકી 1 પૈકી 1માં મારે પાણી લેવાનો જે હક આવેલો છે એ હક હું વિના શરતે જતો કરું છું, જતો કરું છું.
ઉપરોક્ત હકીકત મારા માનવા અને જાણવા પ્રમાણે સાચી છે. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એ હું જાણું છું. પતી ગયું. અહીંયા તમે સહી કરી નાખો અને સાક્ષી કરાવી નાખો, આનું એફિડેવિટ કરી નાખો એટલે તમારું કામ પત્યું. યાદ રાખજો, આ રીતે તમે રેવન્યુના દરેક કામ જાતે કરતા થઈ શકશો. આવી અવનવી માહિતી માટે તમે રમણીકભાઈ કોટડીયા નામની યુટ્યુબ ચેનલની અંદર જુદી જુદી વ્યક્તિના પ્રશ્નના જવાબ સાંભળશો તથા આ ચેનલની અંદર તમે જાતે કામ કરતા શીખી શકશો.